સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો મિત્રો ગુજરાત સરકારના પશુપાલન વિભાગ દ્વારા તાજેતરમાં મિત્રો એક નવી યોજના લોન્ચ કરેલ છે. યોજનાનું નામ છે મિત્રો દેશી ગાય ખરીદવા માટે સહાય. તો મિત્રો પશુપાલન વિભાગ દ્વારા હવેથી જે પણ ખેડૂત અથવા તો પશુપાલક મિત્રોને બે દેશી ગાયની ખરીદી કરવી હોય તો તેના માટે મિત્રો સહાય આપવામાં આવશે. દરેક ખેડૂત અથવા તો પશુપાલક મિત્રોને બે ગાયની ખરીદી માટે પશુપાલન વિભાગ દ્વારા મિત્રો અઠ્યાવીસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે આ યોજનાની અંદર મિત્રો ઓનલાઈન અરજી પણ ચાલુ કરી દેવામાં આવેલ છે. તો જે પણ ખેડૂત મિત્રોને લાભ લેવાનો હોય તે ખેડૂત અથવા તો પશુપાલક મિત્રો ઓનલાઈન અરજી આઈ ખેડૂત પોર્ટલ પર કરી શકે. બીજું મિત્રો સરકાર દ્વારા આ યોજનાનો જે ઓફિશિયલ ઠરાવ છે તે પણ મિત્રો બહાર પાડી દેવામાં આવેલ છે. તો તે ઠરાવની અંદર સરકાર દ્વારા શું જોગવાઈ કરવામાં આવેલી છે તેની પણ મિત્રો વિગતવાર ચર્ચા આ વિડીયોની અંદર આજે આપણે કરીશું. જો મિત્રો તમને અમારી ચેનલના વિડીયો જોવા ગમતા હોય તો તમે અમારી ચેનલ સંજુ માહિતીને મિત્રો સબસ્ક્રાઈબ કરી શકો. ઓનલાઈન અરજી મિત્રો તમારે આઈ ખેડૂત પોર્ટલ પર કરવાની રહેશે. ઓનલાઈન અરજી મિત્રો તમારે પ્રાકૃતિક ખેતી માટે બે દેશી ગાયની ખરીદી માટેની સહાય યોજના તેની અંદર કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ મિત્રો એકત્રીસ જુલાઈ છે. તો તે પહેલાં લાભ લેવા માગતા દરેક ખેડૂત મિત્રોએ આઈ ખેડૂત પોર્ટલ પર મિત્રો ઓનલાઈન અરજી કરવાની રહેશે. પશુપાલન વિભાગની અંદર મિત્રો ઓનલાઈન અરજી તમારે કેટેગરી વાઇઝ થતી હોય, તમારે જે કેટેગરી લાગુ પડતી હોય તેમાં મિત્રો ઓનલાઈન અરજી કરવી. બીજી વાત કરીએ તો મિત્રો આત્મા કચેરી દ્વારા આપવામાં આવતી પ્રાકૃતિક કૃષિ કૃષિની મિત્રો તાલીમ લીધેલ હોય તે તમામ ખેડૂત અથવા તો પશુપાલક મિત્રોને આ યોજનાનો લાભ મળશે. એટલે કે મિત્રો તમને આત્માની જો તાલીમ લીધેલી હોય પ્રાકૃતિક ખેતીની તો મિત્રો તમને આ યોજનાનો લાભ મળવા પાત્ર થશે. પ્રાકૃતિક ખેતી માટે સ્થાનિક ઓલાદની બે ગાયોની મિત્રો ખરીદી કરવાની રહેશે. એટલે કે તમારે સ્થાનિક જે બે ગાયો હોય તેની મિત્રો ખરીદી કરવાની રહેશે. બેંક દ્વારા નિયત કરેલ ધિરાણ અથવા તો નાબાર્ડ દ્વારા નિયત થયેલ યુનિટ કોસ્ટમાંથી બંનેમાંથી જે ઓછી રકમ હોય અથવા તો મિત્રો તેના પાંત્રીસ ટકા લેખે અથવા તો બે ગાય માટે મહત્તમ મિત્રો તમને અઠ્યાવીસ હજાર રૂપિયા સુધીની સહાય પશુપાલન વિભાગ દ્વારા મિત્રો આપવામાં આવશે. હવે મિત્રો આપણે ઠરાવ જોઈએ કે ઠરાવની અંદર સરકાર દ્વારા કઈ કઈ જોગવાઈ કરવામાં આવેલ છે.
તો મિત્રો, આ યોજનાનો આ ઓફિશિયલ ઠરાવ છે કે પ્રાકૃતિક ખેતી માટે બે દેશી ગાયની ખરીદી માટેની સહાય યોજના. આ મિત્રો સરકાર દ્વારા ઓફિશિયલ ઠરાવ છે જે બહાર પાડવામાં આવેલ છે. તો જોઈએ કે સરકાર દ્વારા તેની અંદર મિત્રો કઈ વિગતવાર જોગવાઈ કરવામાં આવેલ છે. ખાસ કરીને ગુજરાતની અંદર મોટાભાગના ખેડૂતો મિત્રો પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધે તેના માટે સરકાર દ્વારા મિત્રો આ યોજના લોન્ચ કરવામાં આવેલ છે. આ યોજનાનું મિત્રો જે અમલીકરણ છે અથવા તો મોનિટરિંગ છે તે પશુપાલન નિયામકશ્રી અથવા તો પશુપાલન નિયામકશ્રી અને પ્રોજેક્ટ ડાયરેક્ટર આત્મા એ બંને સંયુક્ત રીતે કરવાનું રહેશે. અરજદાર પોતાની માલિકીની જમીન અથવા તો વારસાઈ હક અથવા તો ભોગવટાની જમીન મિત્રો ધરાવતા હોવા જોઈએ, એટલે કે અરજદારને મિત્રો પોતાની જમીન હોવી જોઈએ. સદર યોજનાનો લાભ આજીવન એક જ વખત જમીન ધરાવતા કુટુંબના એક જ પુખ્ત વ્યક્તિને મિત્રો મળવાપાત્ર થશે, એટલે કુટુંબમાંથી કોઈપણ એક વ્યક્તિને મિત્રો આ યોજનાનો લાભ મળશે. રિઝર્વ બેંક દ્વારા માન્ય નાણાકીય સંસ્થા બેંક વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાંથી મેળ મેળવેલ ધિરાણ પર જ મિત્રો સહાય મળવાપાત્ર થશે. એટલે કે આ યોજનાનો લાભ મેળવવા માટે અરજદારે રિઝર્વ બેંક માન્ય નાણાકીય સંસ્થા અથવા તો બેંકમાંથી મિત્રો ધિરાણ અંગેની ધિરાણ અંગેની મિત્રો મંજૂરી મેળવ્યા બાદ જ આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે અને અરજી સાથે લોન મળ્યા અંગેનું મંજૂરી પત્ર પણ રજૂ કરવાનું રહેશે. એટલે કે મિત્રો જો તમારે આ યોજનાનો લાભ લેવાનો હોય તો સૌપ્રથમ મિત્રો તમારે બેંકમાંથી લોન લેવાની રહેશે અને તે લોન લીધા બાદ તમારે આઈ ખેડૂત પોર્ટલ પર મિત્રો ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજદારે મિત્રો સ્થાનિક બે દેશી ઓલાદી એટલે કે બે ગાયોની એક સાથે ખરીદી કરવાની રહેશે. અરજદારે દેશી ગાયના ગૌમૂત્ર અને સાણ આધારિત પ્રાકૃતિક કૃષિ કરવાની રહેશે અને ત્રણ વર્ષ માટે પ્રાકૃતિક ખેતી કરશે તે અંગેની મિત્રો બાંહેધરી પણ આપવાની રહેશે. તો મિત્રો આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ છે તે પ્રાકૃતિક ખેતી તરફ ખેડૂતો આગળ વધે તેના માટે જ આ યોજના લોન્ચ કરવામાં આવેલ છે. પશુની ખરીદી માટે બેંક દ્વારા જે ધિરાણ અથવા તો નાબાર્ડ દ્વારા નિયત થયેલ યુનિટ કોસ્ટ બંનેમાંથી જે ઓછી રકમ એટલે કે પાંત્રીસ ટકા લેખે અથવા તો મહત્તમ અઠ્યાવીસ હજાર રૂપિયા બે ગાય માટે મિત્રો સહાય મળવાપાત્ર થશે. યોજના અંતર્ગત જે અરજીઓ છે તે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર મેળવવાની રહેશે. ત્યારબાદ તેની પાત્રતા એ જિલ્લા પશુપાલન અધિકારી અને બીજો અને મિત્રો પ્રોજેક્ટ ડાયરેક્ટર આત્મા સંકલનમાં રહીને કરશે અને જો પાત્રતા ધરાવતી અરજીઓ મિત્રો લક્ષ્યાંક કરતાં વધુ મર્યાદામાં મળશે તો તેના માટે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર ડ્રો કરવામાં આવશે અને ડ્રોની અંદર જે ખેડૂત મિત્રોના અથવા તો પશુપાલન મિત્રોના નામ આવશે તેમને મિત્રો આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે.
અરજી મંજૂર કર્યાની તારીખથી નેવું દિવસમાં અરજદાર દ્વારા પશુની ખરીદીની કાર્યવાહી પૂર્ણ કરી અને જરૂરી જે મિત્રો દસ્તાવેજો છે તેની સાથે સહાયનો દાવો અમલીકરણ અધિકારીને મિત્રો રજૂ કરવાનો રહેશે. તો આ મિત્રો મુખ્ય શરતો હતી જે આ યોજના માટે સરકાર દ્વારા લાગુ કરવામાં આવેલ છે. તો તમે આ શરતોનું મિત્રો પાલન કરી શકો તો મિત્રો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. આ મિત્રો ઠરાવ છે જે સરકાર દ્વારા ઓફિશિયલ બહાર પાડવામાં આવેલો હતો. વધુ માહિતી માટે તમે મિત્રો જિલ્લાની પશુપાલન કચેરીનો અથવા તો પ્રોજેક્ટ ડાયરેક્ટર એટલે કે આત્માની કચેરીનો પણ સંપર્ક કરી શકો છો. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.